સાફ કરવાનો છે. જોઈ શકો છો, એક ડોલ પડી છે અંદર, ડોલ કાઢવાની છે. ચલો ત્યાં ખાધા મેડમ હે ને ખબર નહીં ઉતાવળમાં હે ને કાચો મોરિયો બનાવી નાખ્યો. તો આજે અગિયારસ ખરી ને દે ઠોકા ઠોક.
દિવાળી ફરી તો હવે આપણા.
હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દેતા દેતા. જોવા તો કઈ આવી ગયા આપણે. ટાંકો ચેક કરવા આવ્યો તો કે કેટલા ટાઈમથી ટાંકો દિવાળીનો સાફ કરવાનો છે. જોઈ શકો છો, એક ડોલ પડી છે અંદર, ડોલ કાઢવાની છે. ચલો ત્યારે એનું પછી કરીએ. મહેમાનો જોવો તો નાસ્તો કરે છે ને. ચાલ ચલો ત્યારે આપણે પણ જઈએ નીચે. જય માતાજી. ચલો ચલો ચલો, નાસ્તો કરો, નાસ્તો કરો, નાસ્તો કરો. ચલો ત્યારે નીચે મળીએ. જય માતાજી. તો ભાઈ સાહેબ જોઈ શકો છો, આ છોકરી બ્રશ કરે છે, બ્રશ. ચલો ત્યારે મહેમાનો નાસ્તો દઈને આવી ગયા અને આ મેડમ જો તો ટીવીમાં ટીવીમાં જ પડ્યા હોય. ચલો જય માતાજી. દીવાબત્તી થઈ ગયા છે માતાજીના અને આપણે ચા પીને કરીએ ફટાફટ. ભાઈ ખડાખૂટ ખડાખૂટ કરે હે, શું કરે? માખણ જો ભાઈ, માખણ દૂધમાંથી મલાઈ કાઢી કાઢીને માખણ ઘી બને ભાઈ. અત્યારે તો ચા બને હેરી માખણવાળી. ફાઇનલી એને ચા અને નાસ્તો આવી ગયો તો કરી લઈએ. ધ્રુવભાઈ ચા નાસ્તો કરે છે ધીરે ધીરે અને કેકડા બેન મોટું મોટું ધોઈને આવી ગયા હે. મેડમ જો તો ચા પીવે ને. દેશી બૈરા જો કેવી રીતે ચા પીવે, આમ દેહ ના દેખાય. વાટકામ પીવાની હોય દેહના બૈરા, આમાં પીવે બોલો. ચલો ત્યારે ફટાફટ ચા પી નીચે જવાનું દુકાને ભાઈ. તો મળીએ નીચે દુકાને. એવું જો ભાઈ કૃપાલીબેન ઉપડી ગયા ટ્યુશને એને બેનપણી જોડે. આજ તો નાસ્તા પાર્ટી હે ને, નાસ્તા પાર્ટી હે. હારું ચલો ભાઈ, એમને નાસ્તા પાર્ટી હે. આ છેલ્લો દિવસ છે ટ્યુશનનો, નાસ્તા પાર્ટી. આવીએ હે ને દુકાને વહેલા તો આ બધું કામકાજ હોય, કોઈ પતરું લેવા આવે, કોઈ મશીન લેવા આવે, એટલે મારે હે ને મોડું થઈ જાય. સાફ સફાઈ કરું ને અત્યારે જો તો કે માતાજીના દીવા થઈ ગયા હે. જય માતાજી. સાફ સફાઈ કરતા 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 કલાક દોઢ કલાક થઈ જાય. નવ સાડા નવ થાય ત્યારે માતાજીના દીવા થઈ જાય. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો ભાઈ.
કાંઈ હા તો એને કહું હે, હાલો કૃપાલી બેન આવી ગયા હે. મજા આવી ગઈ એટલે કેમ વહેલી આવી ગઈ? નાસ્તો પાણી ના કરે હે ભાઈ?
કર્યું.
તમારા પૈસા નાસ્તો કરાવે, સાહેબને કહેવાનું હતું, તમારે કરાવવાનું હોય.
પીવા કે પી
હે ફી કરાવીએ, કરાવી હો, કરાવી દી.
ફોન મારો સાહેબને.
એ હા એ હા કરાવી કરાવી
હું બધું કાઢી શકે છે.
એ હા કરાવી દઉં કરાવી.
નહીં વાત.
તારે જે નાખવું હોય તને આમ મજા આવે એ રીતે બનાવ. હાલો
તારું કાટો પડતા ખાવ.
હાલો ગાઈસ, તને બપોરે હું આવી ગયો ઘરે તો ધ્રુવભાઈ કે થમ્સઅપ લેતા આવજો, થમ્સઅપ પીવું ગેસ બેસ નીકળે.
એલા ભૈયા.
ધ્રુવભાઈ બીમાર થઈ ગયા હતા. અને અમે હે ને આ કંઈ ખાઈને ઠામડા મૂકેલા નહીં, હજી તો ખાવાનું બાકી, ઠામડા બગાડી નાખ્યા.
હે બુ.
બોલો નહીં, હવે તમે વિચારતા હશો કે ખાધું નહીં ને ઠામડા બગાડ્યા. એટલે આમાં એવું હતું કે મોરિયો હે ને કાચે કાચો બનાવી નાખ્યો હતો, જોયું? વળી અમે એને પાછો રિપ્લેસ કર્યો, અમારે તાજો ગરમ બનાવીને હરખો હાલો પાકું બનાવી તો દહીં બહીં નાખીને હજી બેઠા હતા ખાવા.
પણ દહીં બહીં નાખેલું હતું અંદર.
આ મેડમે હે ને ખબર નહીં ઉતાવળમાં હે ને કાચો મોરિયો બનાવી નાખ્યો. તો આજે અગિયારસ ખરી ને
કે દડોટી હારે મોરી એવું આવી જાય બરસ નાખી દીધો.
દે ઠોકા ઠોક એવો કઈથી લઈ આવી?
બગુડી લેવા મૂકી હતી એકવાર થોડીક બરસ નાખી.
તો એને આવું છે ભાઈ, તો મોરિયો હે ને મજા બગાડી નાખી બધાને.
અસલ થઈ ગયો, હવે તો થઈ ગયો. કિલો કિલો.
ચલો ત્યારે થઈ જાય ખાઈ પછી એને મારે થોડું કામ છે, બહાર જવાનું છે, બેંકનું કામ છે, બધા ઘણા કામ છે, તો ફટાફટ ખાઈને જાઓ.
બપોર જવાનું, બપોર જવાનું, બપોર જવાનું.
હે છગન આવે ગાડી લઈને તો જવાનું છે ભરૂચ.
સગન ભેગી.
તો હલો ગાઈસ, તો એને આપણે નીકળી ગયા છે છગનની ગાડીમાં, જવાનું થાય છે, અમારે થોડું કામ છે એટલે નીકળી ગયા છીએ. બપોર થોડું ઘણું જમી લીધું હતું. હવે છગનભાઈ ગાડી જવા દઈ રહ્યા છે ને, આમ લાગે ને જોવે તો બિઝનેસમેન, દાઢી બાઢી દબાઈ. ચલો ત્યારે મળીએ તમને.
દિવાળી ફરી તો હવે આપણા.